તો આ વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ગુજરાતમાં બીઝેડ જેવા જ અન્ય એક કાંડની આશંકા પણ હાલ સેવાઈ રહી છે. તો વધુ એક બીઝેડ જેવો કાંડ સામે આવ્યો છે. અમદાવાદની યુનિક મર્કેન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા રોકાણકારોના પૈસા ચાઉ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફિક્સ ડિપોઝિટ રકમ પાકતી મુદ્દતે ન આપી છેતરપિંડી કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો BZ ગ્રુપ જેવી વધુ એક ઘટના, જેમાં જામનગરના ત્રીસ જેટલા લોકો યુનિક મર્કેન્ટાઇલ ઇન્ડિયાની ઓફિસે પહોંચ્યા હતા અને આ સાથે જ ત્રણ ત્રણ વર્ષથી એફડી પાકી ગઈ હોવા છતાં પણ રૂપિયા પરત ન આપતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. તો ઘટના અંગે વાત કરીએ કે જામનગરની આ ઘટના છ વર્ષમાં રોકેલા નાણાં ડબલ કરી આપવાની લાલચ સાથે આ રોકાણ કરવામાં આવ્યું હતું. વારંવાર અમદાવાદના ધક્કા ખાધા બાદ માત્ર આશ્વાસનનો પણ જવાબ ન આપવામાં આવતો હોવાનું સામે આવ્યું છે.
સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા બાદ અત્યારે હાલ નવું એક કૌભાંડ સામે આવ્યું છે, જે બીજે ફાઇનાન્સનું કૌભાંડ હતું. ત્યારબાદ અત્યારે હાલ અમદાવાદના યુનિક જે બિલ્ડિંગ છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે અમદાવાદની અને જામનગરના લોકો જે આવ્યા છે તેમની સાથે પણ એક્કા ડબલની અંદર જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે. આપણી સાથે જે ભોગ બનનાર છે તેમની સાથે સીધી વાત કરીશું કે કઈ રીતનું કૌભાંડ હતું, કઈ લાલચ આપી હતી, કઈ રીતની વાત હતી આપની પાસે?
ફિક્સ ડિપોઝિટમાં છ વર્ષે ડબલ થતા હતા અને એસઆઈપીમાં દર મહિને હજાર ભરો તો છ વર્ષે એક લાખ ને સાત હજાર મળે એવી રીતે. પણ ચાર વર્ષ પાંચ વર્ષ ત્યાં બંધ છે ટોટલી. મારી ચાર વર્ષથી આ મેચ્યોરિટી પાકી ગઈ છે, પણ કોઈ આપતું જ નથી અને અહીંયા કેટલા ધક્કા ખાય છે. અમારા સિનિયરો કોઈ ફોન ઉપાડતા નથી, કોઈ જવાબ દેતા નથી, એટલે અમારે અહીંયા ધક્કા ખાવા પડે છે. આવી ઠંડીમાં આ બધા મોટી ઉંમરના બધાને લઈને આવવા પડે છે અહીંયા.
જામનગરથી કેટલા લોકો ભોગ બનેલા છે, તમે કેટલા લોકો આવ્યા છો અત્યારે હાલ જામનગરથી?
અત્યારે લગભગ પચાસ જણા. પંદર પંદર દિવસે જામનગરથી સવાર વહેલા ચાર વાગ્યાના નીકળે છે. દોઢસો બસો જણા આવે છે હર વખત, પણ અહીંયા આવીને કેવું છે કે જીરો જ છે. આ લોકો કોઈ મોટા મોટા સિનિયર તો કોઈ આવતા જ નથી અને એ લોકોને કેવું સિનિયર છે એટલે એ લોકોને તો પેમેન્ટ નીકળી જ જાય છે, એટલે કોઈ આવતા નથી. અમારા જેવાને નાના નાના ને બધાને આવવું પડે છે અને અહીંયા ઓફિસમાં કોઈ કાંઈ અમને જવાબ આપતા નથી. અમારે આવી અને ધક્કા ખાઈને વયું જવું પડે છે. પણ આવા ચાર ચાર વર્ષથી પૈસા પાકેલ મુદત કોઈને આપતા નથી, તો અમારે આજે અમે એજન્ટ છીએ તો અમારે લોકોને શું જવાબ દેવાનો? આજે અમારે તો જામનગરમાં રહેવાનું છે ને, અને આજે અમારી સારી ઇમેજ હોય તો અમારી ક્રેડિટ ડાઉન થાય છે આમાં. તો આ લોકો પ્રોપર્ટી કેટલી બધી વસાવીને બેસી ગયા છે, તો વેચીને અત્યારે અમને લોકોને આપો તો અમે અમારા કસ્ટમરને પૈસા આપો.
જી ચોક્કસથી તમને પ્રશ્ન કરવા માંગીશ કે કેટલા રૂપિયા તમે રોક્યા હતા અને કઈ રીતની વાત છે?
મારી પાસે રીટાબેન શેઠ કરીને એજન્ટ આવ્યા હતા અને મને બહુ સરસ રીતે સમજાવીને કે બેન રોકો તમે આની અંદર, મારી તો રિટાયરમેન્ટ થઈ ગયું છે અને મેં મને એમ થયું કે ચાલો થોડા મળતા હોય દર મહિને પૈસા તો આપણે રોકીએ, અને એનો વિશ્વાસ કરીને એને થોડી ઘણી ઓળખાણ હતી એટલે એનો વિશ્વાસ કરીને પૈસા રોક્યા છે અને આજે સાતમો ધક્કો છે અને એ લોકો કોઈ જવાબ જ નથી દેતા અને કંઈ મારે મારી મારી એક લાખ રૂપિયા છે.
કેટલા રૂપિયાની રકમ રકમ
હું એજન્ટ નથી, પણ એજન્ટની નીચે મેં પૈસા ભરેલા છે અને મારે આજે મારી પેનીનું ઓપરેશન કરાવવાનું છે, એના માટે મને પૈસા જોઈએ છે. હું ધક્કા ખાઉં છું, પણ એ લોકો કોઈ મને દાદ દેતા નથી. હું એકલી જ આવું છું, ફર્સ્ટ ટાઈમ બધા સાથે મળીને અમે આવ્યા છીએ.
જી, ચોક્કસથી બીજા કેટલાક વડીલ મિત્રો છે તેમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી આવો છો, કેટલા રૂપિયા તમારા ફસાયેલા છે અત્યારે,
જામનગરથી અમે આવી. મારા ઓછા પાંત્રીસ લાખ રૂપિયા રોકેલો છે. હું એજન્ટ છું, મારા નીચે બધા કસ્ટમર છે. મારા ખુદના દસ લાખ રૂપિયા છે, બાકીના બધા થઈને પાંત્રીસ લાખ છે. આખા જામનગર થઈને ઓછા ઓછા પચીસ પાંત્રીસ કરોડ રૂપિયા હશે. હા, જામ
કેવી લાલચ આપવામાં આવી હતી? ગુજરાતમાં બીજા કઈ કઈ જગ્યાએ ઓફિસ છે આમની?
આની ઓફિસ ટોટલ ગુજરાત આખામાં છે, મહેસાણામાં છે, સુરતમાં છે, જામનગરમાં છે, ખંભાળિયામાં છે, લાલપુરમાં છે. અત્યારે બધી ઓફિસ બંધ કરી નાખી છે, એક જ ઓફિસ અમદાવાદમાં છે, એ ચાલુ રાખી છે. અને ટૂંકમાં હવે તારીખો જ આપ્યા રાખે, પૈસા આપતા છે નહીં. લેટર આપ્યો તો છ મહિના પહેલા કે છ મહિના તમને બધાને પૈસા આપી દેશે, એના છ મહિના વીતી ગયા લેટરના, હજી પૈસા દેવામાં આવતા છે નહીં.
જી, ચોક્કસથી બીજા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે પ્રમાણે આ રૂપિયાની વાત કરવામાં આવી હતી, જે પાંત્રીસ કરોડનું જે કૌભાંડ જે ભાઈ કહી રહ્યા છે કે પાંત્રીસ કરોડ રૂપિયા જામનગરના ફસાયેલા હોય તેવી વાત, તમે કોઈ પોલીસ ફરિયાદ, કોઈ વકીલ રોકી, કોર્ટ કાર્યવાહી કરવાનો પ્રયાસ કર્યો ખરી?
આશ્વાસન ખાલી આપે છે. સાત સાત ધક્કા ખાધા. હું મહેસાણા જિલ્લાથી જિલ્લાનો માણસ છું. સાત સાત ધક્કા ખાવા છતાં પણ કોઈ ન્યાય મળતો નથી. મારું પોતાનું, મારી મધરનું, બંનેનું એફડી છે. બે હજાર ત્રેવીસની અંદર અમારું એફડી પાકી ગયેલું. આજે આવશે, કાલે આવશે. જે ઓફિસમાં જઈએ તો આજે એવો જવાબ મળ્યો, નહીં થાય, થાય એ કરી લો એવી.
સાહેબ, મારો પ્રશ્ન એ કે પોલીસને જાણ કરી ખરી કોઈ આવી ઘટનાને લઈને?
ના, હાલ જાણ નથી કરી અમે, બરાબર. પરંતુ અમારી આગળની કાર્યવાહીમાં અમે પોલીસને જાણ કરીશું, કેમ કે અમને જ્યાં સુધી ભરમનશાહીથી ન્યાય ન્યાય મળશે તો સુધી તો કોઈ ચિંતા જ નહીં કે આજે નહીં તો કાલ આવશે, એવી ગણતરી અમારી હતી, બરાબર.
કેટલા રૂપિયા આપના રોકાયેલા છે?
મારા અહીંયા ચાલીસ હજાર રૂપિયા રોકાયેલા છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે બીઝેડ ફાઇનાન્સ જેવી જે કંપની છે તે અમદાવાદમાં જોવા મળે છે. જામનગરથી પણ કેટલાક લોકો અહીંયા પહોંચ્યા છે અને તેમના સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા બાદ અત્યારે હાલ નવું એક કૌભાંડ સામે આવ્યું છે, જે બીજે ફાઇનાન્સનું કૌભાંડ હતું. ત્યારબાદ અત્યારે હાલ અમદાવાદના યુનિક જે બિલ્ડિંગ છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે. અમદાવાદની અંદર જે કૌભાંડ છે તે.